સમાચાર મળી રહ્યા છે. Gujarat First વોર રૂમનું બઝર વાગી ગયું છે. પરસોત્તમ રૂપાલા બાદ હવે રાહુલ ગાંધીએ પણ રાજા મહારાજા પર ટિપ્પણી કરી છે. મહારાજાઓનું રાજ હતું, તેઓ જે ઈચ્છતા હતા તે કરતા હતા તેવું રાહુલ ગાંધીએ જણાવ્યું. જેની જમીન જોઈતી હતી તે મહારાજાઓ લઈ લેતા હતા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ રાહુલ ગાંધીના નિવેદન પર આ નિશાન સાધ્યું છે. રાહુલ ગાંધીને કોંગ્રેસના યુવરાજ કહીને હર્ષ સંઘવીએ કટાક્ષ કર્યો છે. રાજા મહારાજાઓએ દેશને રજવાડા અર્પણ કર્યા હતા તેવું હર્ષ સંઘવીએ જણાવ્યું. કોંગ્રેસના યુવરાજ આ ભૂલી ગયા લાગે છે. જે ઈચ્છા થઈ તે કોંગ્રેસની સરકારોએ ઉઠાવ્યું અને લૂંટ્યું તેવા વાકપ્રહાર પણ હર્ષ સંઘવીએ કર્યા. તો જે રીતે રાહુલ ગાંધી દ્વારા હવે આ વિવાદિત નિવેદન છે તે આપવામાં આવ્યું છે. રાજા મહારાજાઓ પર તેઓએ ટિપ્પણી કરી છે. મહારાજાઓનું રાજ હતું ત્યારે તેઓ જે ઈચ્છતા હતા તે કરતા હતા તેવું રાહુલ ગાંધીએ જણાવ્યું. એક તરફ ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. રૂપાલા સહિત ભાજપનો પણ અત્યારે ક્યાંક ગુજરાતમાં છવ્વીસે છવ્વીસ પચીસે પચીસ બેઠકો પર વિરોધ થઈ રહ્યો છે અને તેઓએ પણ ક્યાંક સંકલન સમિતિએ નક્કી કર્યું છે કે હવે તેમના વિરુદ્ધમાં જ્યારે મતદાન કરવાનું છે અને તેનો ક્યાંક આડકતરો લાભ કોંગ્રેસને થવાનો હતો. પણ હવે રાહુલ ગાંધીએ આ નિવેદન આપ્યું છે કે રાજા મહારાજાઓ પહેલા જે ઈચ્છતા હતા તે કરતા હતા, જેની જમીન જોઈતી હતી તે લઈ લેતા હતા. અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ રાહુલ ગાંધીના નિવેદન પર નિશાન સાધ્યું હતું અને રાહુલ ગાંધીને કોંગ્રેસના યુવરાજ કહીને હર્ષ સંઘવીએ કટાક્ષ કર્યો કે રાજા મહારાજાઓએ તો દેશને પોતાના રજવાડા અર્પણ કરી દીધા હતા, કોંગ્રેસના યુવરાજા શા માટે ભૂલી ગયા છે? જે ઈચ્છતા જે ઈચ્છા થઈ તે કોંગ્રેસની સરકારોએ કર્યું છે, તેઓએ ઉઠાવ્યું છે અને તેઓએ લૂંટ્યું છે તેવા વાકપ્રહાર પણ હર્ષ સંઘવીએ કર્યા હતા. તો એક બાદ એક જે વિવાદિત નિવેદન છે તે અત્યારે હાલમાં સામે આવી રહ્યા છે. પરસોત્તમ રૂપાલાનો જે નિવેદનનો વિવાદ છે તે હજુ શાંત થયો નથી. ક્ષત્રિય સમાજમાં સમગ્ર ગુજરાત, આમ તો અલગ અલગ રાજ્યોમાં પણ રોષ છે તે જોવા મળી રહ્યો છે. ભાજપના વિરુદ્ધમાં ક્યાંક મતદાન કરવાના પણ તેઓ અલગ અલગ જિલ્લા તેમજ તાલુકામાં શપથ લઈ રહ્યા છે. બીજી તરફ હવે રાહુલ ગાંધી દ્વારા ક્ષત્રિય સમાજ જેમને મત આપવાની વાત અત્યારે હાલમાં કરી રહ્યો છે, સંકલન સમિતિ જે વાત કરી રહી છે, પરંતુ હવે જે વિવાદ છે તે ક્યાંક નવો વળાંક આવશે ચોક્કસથી, કારણ કે રાહુલ ગાંધી દ્વારા જે નેતા છે કોંગ્રેસના મુખ્ય, તેઓના દ્વારા જણાવવામાં આવ્યું છે કે મહારાજાઓ જ્યારે રાજ કરતા હતા ત્યારે તેઓ જે ઈચ્છતા તે કરતા હતા, જેની જમીન જોઈતી હતી તે સમયે તેઓ લઈ લેતા હતા. તો તેને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ તેઓ પર વાક પ્રહાર કર્યા હતા અને તેઓને યુવરાજ ગણાવ્યા હતા કે યુવરાજ કહીને ક્યાંક તેઓએ કટાક્ષ પણ કર્યો હતો હર્ષ સંઘવીએ અને કહ્યું કે રાજા મહારાજાઓએ તો દેશને પોતાના રજવાડા અર્પણ કરી દીધા હતા, કોંગ્રેસના યુવરાજા શા માટે ભૂલી જાય છે? જે ઈચ્છા થઈ તે કોંગ્રેસની સરકારોએ કર્યું છે, કોંગ્રેસની સરકારોએ ગમે ત્યાંથી ઉઠાવ્યું છે અને ગમે ત્યાંથી લૂંટ્યું છે તેવું હર્ષ સંઘવીએ પણ જણાવ્યું. એટલે કે જે વિવાદિત નિવેદનો છે તે શાંત થવાનું નામ નથી લઈ રહ્યા.
વધુ વાતચીત કરવા માટે પ્રવક્તા આપણી સાથે જોડાઈ ચુક્યા છે ભાજપના યજ્ઞેશ દવે. યજ્ઞેશભાઈ, એક તરફ રૂપાલાનો જે વિવાદ છે તે શાંત નથી થઈ રહ્યો, બીજી તરફ હવે રાહુલ ગાંધી દ્વારા પણ આ નિવેદન આપવામાં આવ્યું છે.
રાહુલ ગાંધીનું જે નિવેદન છે એક અલ્પબુદ્ધિવાળા રાજકારણીનું નિવેદન હોય એવું સ્પષ્ટ દેખાઈ આવે છે, કારણ કે તે વ્યક્તિના પરદાદા જવાહરલાલ નહેરુના વખતમાં આદરણીય સ્વર્ગસ્થ સરદાર વલ્લભભાઈ પટેલે સાડા ચારસો જેટલા રજવાડાઓ રાજાઓને જ્યારે ભારતમાં ભેળવ્યા ત્યારે એ સન્માનનીય રાજા રજવાડાઓએ એમની જમીન, જર, મિલકત બધું દેશને અર્પણ કર્યું હતું. એ લોકો ઉપર એમની ઉપર એવો આક્ષેપ લગાવ્યો છે કે તે સામાન્ય લોકોની જમીનો હડપ કરી દેતા હતા. મને ખબર નથી પડતી, સામાન્ય લોકોની જમીન હડપ કરવાનું કામ તો કોંગ્રેસ કરી રહી છે. ત્યારે કોંગ્રેસના રાહુલ ગાંધીના સલાહકાર અને એમના પિતાના સલાહકાર એવા સામ પિત્રોડા એવું જણાવતા હોય કે દેશની અંદર એવો કાયદો હોવો જોઈએ વિદેશની જેમ કે વ્યક્તિની મિલકતના પંચાવન ટકા સરકાર જતા રહે, એટલે વ્યક્તિની પંચાવન ટકા મિલકત લઈ લેવાની, જે વ્યક્તિએ બિચારાએ પૈ પૈ કરીને ભેગી કરેલી હોય એ મિલકતને પડાવી લેવાની અને એ મિલકતને પર જે સૌથી પહેલો અધિકાર જ્યારે મુસ્લિમોનો છે કે લઘુમતીનો છે એવો દાવો પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહ કરતા હોય, અને આ તમામ વસ્તુઓ રાહુલ ગાંધી જે રાજ્યમાં ઉભા રહીને નિવેદન આપી રહ્યા છે એ રાજ્યની અંદર કોંગ્રેસની સરકાર છે અને એ સરકાર બાબા સાહેબ આંબેડકરના સંવિધાનને ગોળીને પી ગઈ અને ધર્મ આધારિત અનામત સંવિધાનમાં ક્યાંય લખેલી ન હોવા છતાં ઓબીસીનો હક ડુબાડી અને ધર્મ આધારિત અનામત જયારે મુસ્લિમોને આપવાની વાત કરતા હોય ત્યારે આવા રાજકારણી જોડે આવા આવા નિવેદનની અપેક્ષા ન રાખી શકાય, પરંતુ એક જાત બુદ્ધિનું દેવાળું ફૂંક્યું જેવું સ્પષ્ટ કહી શકાય છે.
યજ્ઞેશભાઈ, લાગી રહ્યું છે કે રાહુલ ગાંધીના નિવેદન બાદ કે ક્ષત્રિય સમાજ હવે અવઢવમાં આવી જશે કે કોને મત આપવો અને કોને ન આપવો?
રાજા રજવાડાઓ માત્ર ક્ષત્રિય નહીં, બધા જ બધી જ કોમમાં રાજાઓ હતા. એવું નથી કે ખાલી ક્ષત્રિય રાજા જ હતા, બધી જ કોમમાં રાજાઓ હતા જે લોકોએ દેશ માટે, ક્ષત્રિયો વધારે તો સો ટકા છે, પણ જે લોકોએ દેશ માટે પોતાનું સર્વસ્વ આપી દીધું છે એ લોકોનું અપમાન કરવું એ કોંગ્રેસના પ્રમુખ રહી ચૂકેલા અને દોઢસો વર્ષ જૂની કોંગ્રેસના નેતાને આ છાજતું નથી.
જી જી આભાર યજ્ઞેશભાઈ જોડાવા બદલ. તો જે રીતે ભાજપના પ્રવક્તા યજ્ઞેશ દવે જોડાયા હતા અને તેઓએ પણ રાહુલ ગાંધીના આ નિવેદનને વખોડ્યું હતું અને જે રીતે હર્ષ સંઘવી દ્વારા પણ ટ્વીટ કરવામાં આવ્યું હતું અને રાહુલ ગાંધીને યુવરાજ કહ્યા હતા અને તેઓએ પણ જણાવ્યું કે રાજા મહારાજાઓએ તો પોતાના જે રજવાડા છે તે દેશને સમર્પિત કરી દીધા, દેશની એકતા માટે સમર્પિત કરી દીધા અને તમે જે લૂંટ્યું છે તે કોંગ્રેસ દ્વારા આટલા વર્ષોમાં લૂંટવામાં આવ્યું છે. ભારતમાં જે ધન દોલત હોય કે જમીન હોય તો કોંગ્રેસ દ્વારા લૂંટવામાં આવ્યું છે, તેવું આ વાકપ્રહાર પણ ક્યાંક હર્ષ સંઘવી દ્વારા કરવામાં આવ્યા છે. તો જેમણે સર્વસ્વ આપ્યું તેના વિશે આવું નિવેદન આપવું તે બિલકુલ અયોગ્ય છે તેવું પણ ભાજપના પ્રવક્તા યજ્ઞેશ દવે દ્વારા જણાવવામાં આવ્યું છે. બીજી તરફ હવે જો વાત કરીએ ક્ષત્રિય સમાજની, તો ક્ષત્રિય સમાજ પણ હવે ક્યાંક અવઢવમાં હશે, કારણ કે એક તરફ જ્યારે રૂપાલા બાદ ભાજપનો પણ ક્યાંક વિરોધ સંકલન સમિતિ છે તેમજ અલગ અલગ ક્ષત્રિય સમાજના આગેવાનો છે તે કરી રહ્યા છે અને તેઓએ નક્કી કર્યું હતું કે હવે ભાજપની વિરુદ્ધમાં અમારે મતદાન કરવું છે. પરંતુ હવે રાહુલ ગાંધી દ્વારા જ્યારે આ નિવેદન આપવામાં આવ્યું છે રાજા મહારાજાઓને લઈને, ત્યારે હવે ક્ષત્રિય સમાજ પણ અવઢવમાં મુકાશે કે મત કરવો તો કોને કરવો, કારણ કે ચોક્કસથી ક્યાંક આડકતરો લાભ જે છે તે આ વખતે કોંગ્રેસને થવાનો હતો. ક્ષત્રિય સમાજના જે પણ મતો છે, જે પણ વોટિંગ બેંક છે તે ક્યાંક અલગ અલગ જિલ્લા તેમજ તાલુકામાં તેઓને કરવાના હતા, પરંતુ હવે કદાચ તેઓને નુકસાન થઈ શકે છે. પ્રવક્તા કોંગ્રેસ આપણી સાથે હેમાંગભાઈ પણ જોડાઈ ચુક્યા છે. હેમાંગભાઈ, ક્ષત્રિય સમાજનો રોષ અત્યારે હાલમાં ચાલી રહ્યો છે, ક્યાંક આડકતરી રીતે કોંગ્રેસને ફાયદો થવાનો હતો, પરંતુ લાગી રહ્યું છે કે રાહુલ ગાંધીના નિવેદન બાદ ફાયદો થશે ખરો હવે?
રાહુલ ગાંધીનું જે નિવેદન છે, અત્યારે ચૌદ પંદર સેકન્ડની ક્લિપ મૂકીને હર્ષભાઈ સંઘવી જે રીતે ક્ષત્રિય સમાજને ગુમરાહ કરવા માંગે છે, આમાં કોઈ બેન બેટીઓ વિશે બોલવામાં નથી આવ્યું. ક્ષત્રિય સમાજની બેન બેટીઓનું જે અપમાન ભારતીય જનતા પાર્ટીના રાજકોટના ઉમેદવાર રૂપાલાજીએ કર્યું, એવી કોઈ વાત આની અંદર નથી. નથી એ જે રીતે રૂપાલાજીને બદલવામાં ના આવ્યા, આટલી મોટી સભાઓ કરવામાં આવી છતાં પણ બદલવામાં ના આવ્યા અને સમાજનું અપમાન કર્યું, એવી કોઈ વાત નથી. આ વાત જે છે એ તમે આખો વિડીયો જુઓ તો ખ્યાલ આવશે, કમ્પેરિઝન કરવામાં આવેલી છે. નરેન્દ્ર મોદીએ અત્યારે જે પ્રમાણે ગરીબ પ્રજાની, આદિવાસી પ્રજાની જળ જમીન જે છે એનો હક લઈ રહ્યા છે, એ જમીન છીનવી રહ્યા છે, એ બાબતની ચર્ચા કરવામાં આવી છે. આખે આખો વિડીયો હું તો વિનંતી કરું છું ગુજરાત ફર્સ્ટને પણ, જો આપની જોડે હોય, ના હોય તો હું લિંક મોકલું, આખો વિડીયો જુએ. હર્ષભાઈ સંઘવીને કહીએ, તમને અત્યારે વિડીયો મૂકવાની વાત આવી, તમારા રૂપાલીજીનો વિડીયો મૂક્યો તમે? એમણે ક્ષત્રિયોની સામે, ક્ષત્રિયોના માતા અને દીકરીઓ સામે જે બફાટ કર્યો છે એ બફાટનો વિડીયો તો એકવાર મૂકવો તો. આ તો તમે એક આંગળી કરો ત્યારે ચાર આંગળી તમારી સામે હોય. એ જે છે હર્ષભાઈ સંઘવીને અત્યારે ચૂંટણીના માહોલમાં ખ્યાલ હોવો જોઈએ.
હેમાંગભાઈ, પરંતુ શાસક પક્ષ અને વિપક્ષનું કામ જ હોય છે એકબીજા ઉપર વાર પલટવાર કરવાનું, પરંતુ લાગી રહ્યું છે કે આપ જે રીતે વાત કરી રહ્યા છો કે આ વિડીયો છે કે ઓડિયો ક્લિપ છે તે અધૂરી છે, પરંતુ જે પણ બોલ્યા છે દસ પંદર સેકન્ડ તેમાં તેઓ રાજા મહારાજાઓને ક્યાંક તેમના વિશે ઘસાતું બોલ્યા છે રાહુલ ગાંધી.
મારી વાત સાંભળો, ઘસાતું ક્યારે કહેવાય? આમાં શું ઘસાતું બોલ્યા છે? ઘસાતું ક્યારે કહેવાય? મહિલાઓ વિશેની વાત થઈ. તમે જુઓ, પુરુષોત્તમ રૂપાલા જે બોલ્યા છે એને ઘસાતું કહેવાય. રાજા મહારાજાઓની વાત નથી કરી, એમણે તો સીધે સીધી મહિલાઓને અંગ્રેજો આગળ મોકલવાની આવી વાત આપણે ચર્ચા પણ Gujarat First જેવી એક સામાજિક ચેનલમાં ના કરી શકીએ એવી વાતો બોલેલા છે. ના એટલેથી ભારતીય જનતા પાર્ટી ચૂપ રહેલી છે. પછી તમે જોયું કિરીટભાઈ પટેલે પણ જે પ્રમાણે બફાટ કર્યો, લૂલી લંગડી રાણી હોય એનો દીકરો કેવો હોય, આવી વાતો કરી. આ પ્રકારની વાતો જે છે પ્રાયોજિત સ્વરૂપે કરવામાં આવેલી છે. આ આખો વિડીયો જોશો તો ગુજરાત ફર્સ્ટના માધ્યમથી હું કહું છું કે આની અંદર એક ટ્રાન્સલેટર પણ છે, ટ્રાન્સલેટર પણ એની જોબ કરી રહ્યો છે.
જે છે ટ્રાન્સલેટ છે, આખો વિડીયો એક વખત જોવા માટે વિનંતી છે.
જી
આવું જે પ્રમાણે હર્ષભાઈ સંઘવીએ મૂક્યું છે એવું કઈ એ જે બતાવવા માંગે છે એવું કઈ છે નહીં. દિખતા કુછ છે ઓર દિખાના કુછ છે, એના જેવું.
જી, આભાર હેમાંગભાઈ જોડાવા બદલ. તો જે રીતે હેમાંગ રાવલ દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યું છે કે આખો વિડીયો છે તે ચલાવવામાં આવે રાહુલ ગાંધી દ્વારા, તો રાહુલ ગાંધીની શું પ્રતિક્રિયા હતી, શું બોલ્યા હતા, આવો સાંભળીએ.
राजाओं महाराजाओं का राज था, जो भी वो चाहते थे कर देते थे। किसी की जमीन चाहिए होती थी उठा के ले जाते थे।
ರಾಜರು, ಮಹಾರಾಜರು ಮತ್ತು ಶಕ್ತಿಶಾಲಿಗಳು ಅವರಿಗೆ ಬೇಕಾದಂತೆ ರಾಜ್ಯಭಾರ ಮಾಡ್ತಾ ಇದ್ರು ಮತ್ತು ಯಾರ ಭೂಮಿಯನ್ನು ಬೇಕಾದರೂ ಕಿತ್ಕೊಳ್ತಾ ಇದ್ರು.
कांग्रेस पार्टी और हमारे कार्यकर्ताओं ने देश की जनता के साथ मिलकर आजादी प्राप्त की, लोकतंत्र लाए और संविधान देश को दिलवाया।
તો રાહુલ ગાંધીનું આ નિવેદન છે તે અમે ફરી બતાવ્યું છે અને તેઓએ રાજા મહારાજાઓ પર ટિપ્પણી કરી છે કે રાજા મહારાજાઓ જ્યારે ઈચ્છતા હતા ત્યારે કોઈ પણ વ્યક્તિની જમીન લઈ લેતા હતા, પરંતુ તેઓની ઉપર સીધો જ વાર હર્ષ સંઘવીએ પણ કર્યો હતો.